મમ્મી, આજ તો લંગુ બેને દાળ ઢોકળી બનાવી, જો તો કેવી હારી બનાવી દાળ ઢોકળી. અને ભાતે લંગુ બેને બનાવ્યા. હમણાં લંગુ બેન રોકાય ને ત્યાં સુધી એને જ રાંધવા દેવું છે, એટલે બધું શીખી તો જાય.
હવે તો લંગુ બધું રાંધતા શીખી ન જાય ને ત્યાં સુધી મોકલવાની જ નથી, એને આઈને જ રાખવાની છે.
અને તમે હવે નકરું રાંધવામાં જ ધ્યાન રાખજો ને ચૂલો ઉપાડી લેજો. બે ટક ત્રણે ટક તમારે જ કરવાનું. હું તમારી પાસે બેહીશ ને તમને બધું શીખવાડશું, હું ને ઝીણકી. અને બધું શીખી જાવ ને ત્યાં સુધી હાહરે ન જાતા. નકામું તમારું હાહુ, તમારી હાહુનું તમારે કેટલું હાંભળવું પડે છે. મને જ કાંઈક થાતું તમારે હાહુ બોલતી હતી ને તે. હા ગોગડી ભાભી, હવે તો હું બધું શીખી ન જાઉં ને ત્યાં સુધી જાવું જ નથી મારે. આઈને જ રોકાવું છે ને બધુંય રાંધતા શીખી જાવું છે. ટીપલી ફઈ નો રાંધે ને એવું સારું રાંધતા શીખી જાવું છે. અને લંગુ, અમે તને બધા પેલા જ કહેતા હતા કે તું રાંધવાનું શીખી જા, રાંધવાનું શીખી જા, પણ તું અમારું કાંઈ માનતી જ નહીં. અત્યારે કેવું મારી બેન તારે બધું સહન કરવું પડે છે. એમાં તારા હાહરિયા વાળાનો વાંક નથી મારી બેન, વાંક તારો છે, એટલે અમારે કાંઈ બોલાય નહીં. હશે મારા ભાઈ ગોગડા, હવે ભૂલ થઈ ગઈ છે તો શું કરવાનું કે મારા ભાઈ. હવે હું બધું શીખી જઈશ, મને મારી ભૂલ સમજાઈ ગઈ. હવે થોડું ઘણું તમને શીબરી માસી રાંધતા શીખવાડી દે. શીબરી માસી બહુ સારું મગનું શાક બનાવે છે, છાશ નાખી અસલ ખાટું મીઠું એવું બનાવે છે. એની પાસેથી મગનું શાક ને ભાખરી બહુ સારી બનાવે શીબરી માસી. એવું બધું શીખી જજો. ઢોસાય બહુ સારા બનાવે છે. તો શીબરી માસી તમને ઘણું ખરું શીખવાડી દે ને હું ને ઝીણકી શીખવાડી દેહું.
લંગુ બટા, તને હાહરે મોકલી ને તો અમને ખબર નહોતી કે તારી આવી બધી રાવું આવશે તારા હાહરેથી એમ. મારી દીકરી, હવે શીખી જાજે, આવું નો સારું લાગે. તું બધું એવું રાંધ્યું તે રોટલી ને શાક ને એવું કેમ બિચારા બધા ખાય? એમાં એનોય વાંક નથી મારા દીકરા, તારો વાંક છે. એટલે હવે તું બધું શીખી જાજે, હા.
આપણે જ બધા કેદુના લંગુબેન ના લગ્ન નહોતા કર્યા ને ત્યાં લંગુબેન નું નળીએ નળીએ નાક વાટતા હતા, શીખો શીખો, પણ કઈ શીખ્યા જ નહીં. તો અત્યારે કેવું એને આકરું પડે છે. શીખી ગયા હોત તો આવા દી કોઈ દી જોવા પડત આપણે.
હશે હવે મારી ભૂલ છે, હું તમારા બધાયની માફી માંગુ છું, તમારા બધાયના પગે પડું છું, તમને બધાયને પગે લાગુ છું. મારી ભૂલ છે, હવે હું શીખી જઈશ બસ.
હવે કોઈ કઈ લંગુ ને કેતા નહીં હો, હવે લંગુ બધું શીખી જશે. કેવી હારી દાળ ઢોકળી બનાવી છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવી. અને ભાતે એને બનાવ્યા છે બિચારી. હવે કોઈ નો કાંઈ કેતા હોય, એક વાર તો ઈ દુખી હોય, એમાં આપણે બિચારીને દાજામાં ડામ દેવી એટલે વધારે એને દુઃખ લાગે.
હવે કોઈ કાંઈ નહીં કે હો મારી બેન લંગુ. હાલો મમ્મી, હવે ખાઈ લેવી આપણે.
ગોગડી, તારા ભાઈને રોકાય નહીં. તાર ભાઈ હું કામ વયો ગયો? ને આજની રાત નો રોકાય, કાલ વયો જાત.
મેં એને કીધું તું ભાઈ તું રોકા રોકા, પણ ઈ નો રોકાણો, એને કામ હતું ને એટલે મારા પપ્પાએ ફોન કર્યો તો કે વયો આવશે એટલે વયો ગયો. ઈ તો બધું ઠીક મમ્મી, પણ આપણે હવે ફુવાની ખબર કાઢવા ક્યારે જાવું છે? નકામા પાછા ફઈ ધોખો કરશે કે આ મોટા મોટા આવ્યા તા દવાખાને, છોકરાઓ તો કોઈ ખબર કાઢવા જ ન આવ્યા અમારી. તો લંગુબેન આયા છે એટલે આપણે ખબર કાઢી આવી મમ્મી.
કાલ ખબર કાઢી આવી. આજ તો આપણે હજી લંગુન તેરીને આવ્યા છે એવી. કાલ હવારમાં આપણે ખબર કાઢી આવી. તું ને હું ને ગોગડો ને ઝીણીયો ને ઝીણકી ને તાર પપ્પા અને લંગુ. શીબરી, તારે આવવું છે? ના ના લોગડી બેન, મારે નથી આવું, તમે બધા ખબર કાઢી આવો. હાલો હાલો ગોગડી, ખાઈ લેવી આપણે. આજ બપોરે તો કોઈએ ખાધું નથી, અત્યારે રાતે નિરાયતે વાળો કરશું આપણે બધા. લંગુન હાહરિયામાં ફોન આવ્યો હતો ને તમે આવો, અને અમે અમને બધાને બળતરા થતી હતી, તાર પપ્પાને ને બધાયને. કોઈએ ખાધુંય નહીં, રાંધેલા ધાન રેખડા. હાલો ખાઈ લેવી.
મારી લંગુડી વહી ગઈ છે ને તે મને ક્યાંય ગમતું નથી, મારે શું કરવું? લાઈ એને ફોન કરું, એને ખાધું કે નહીં, શું કરતી હશે ઈ? હાલો, શું કરેસ મારી લંગુડી? તે કેમ ફોન બોન કાંઈ કર્યો નહીં મને? શું કરતી હતી અત્યાર સુધી? હું કામમાં પડી ગઈ હતી? મને ક્યાંય ગમતુંય નથી, હું બહાર બજારે બેહવા આવ્યો છું. કાંઈ નહીં, જોવો ને મારા જીવ, મારા કાળિયા કલોટા, મારા ડામરના ટુકડા, મને તમારી વગર ક્યાંય ગમતું નથી. કામમાં પડી ગઈ ત્યાં ગોગડી ભાભી દાળ ઢોકળી મને બનાવતા શીખવાડી, ભાત બનાવતા શીખવાડ્યા અને બધા બેઠા હતા ખાઈ પીને. એટલે બધા બેઠા હતા એટલે મારે કેમ ફોન તમને કરવો? મેં કીધું મારા રૂમમાં હુવા જાઉં ને ત્યારે કરીશ. ત્યાં તમારો ફોન આવી ગયો, તમને હું સંભાળતી જ હતી. તમે શું કરો છો? તમે ખાધું કે નહીં? કાંઈ બહુ ખાવું ભાવ્યું નહીં આજ તો તારી વગરનું. તે હું કાંઈ મરી નથી ગઈ, હું મારા મમ્મીને ઘરે અહીં રાંધવાનું શીખવા આવી છું. અને એવું લાગે ને તમને બહુ ન ગમતું હોય ને તો અહીં વહી આવજો, બે ત્રણ દી રોકાજો ને પછી વૈયા જાજો. લંગુડી કાંઈ બે ત્રણ દી થોડું રોકાવાય, એક દી કદાચ રોકાવી, કાંઈ બે ત્રણ દી થોડું રોકાવાય. કાલ અમથોય હું આવવાનો જ છું ઓલા સિક્કા લેવા. ગોગડીને કહેજે ને સિક્કા કાઢી દે ગોગડી બેનને. ઓ લંગુ, તું ભૂલતી નહીં હો. હારું હાલો, હવે તમે શાંતિથી હુઈ જાઓ, હું ફોન મૂકું છું. હું થાકી ગઈ છું ને એટલે મને બહુ ઊંઘ આવે છે. અને ઘરે વયા જાઓ ને હુઈ જાજો ને કાંઈ ઉપાધિ ન કરતા હો. અને કાલ તમે નીકળો ને એટલે મને ફોન કરજો, ભૂલતા નહીં. એ હારું હાલ મૂકો હો મારી લંગુ, તારી હારે વાત કરીને હવે મને શાંતિ થઈ હો મારી જાન. હુઈ જાજે હો નિરાતે. હાલ હવે હું તે ઘરે જઈને હુઈ જાઉં હો.
હે ફઈ, હવે કેમ છે માર ફુવાને?
એમ તો સારું જ છે ગોગડી, પણ થોડાક દી પાટો રાખવાનું કીધું ડોક્ટરે. બે મહિના પાટો રાખવાનો અને પછી હાલવાનું, જ્યાં સુધી હાલવા ચાલવાનું નહીં તાર ફુવાને. અને તમે તો ઓશિંતા ના આવ્યા, ફોન બોન કાંઈ કર્યો નહીં.
ફઈ, અમારે કેદુનું આવવું હતું, પણ હું મારા મમ્મીને ઘરે ગઈ હતી. મારા મમ્મીને ઘરે તો આવીને પછી લંગુબેન આવ્યા આટો, તે પછી બધાએ કીધું કે હાલો ફુવાની ખબર કાઢી આવી એમ.
હે ગોબરા બનેવી, એમ કેમ કરતા તમારો ટાંગો કપાઈ ગયો? કાંઈ નહીં, હું તો રાતે રોડે હાલ્યો જાતો તો મેં કીધું એકાદ બે આટા મારી આવું, તે એવી સ્પીડમાં ગાડી આવી ને પગ આખો મારો ગાડી હેઠે આવી ગયો ને પગ કપાઈ ગયો.
તે ફુવા, તમને ગાડી સ્પીડમાં આવતી હતી તે ગાડીનો અવાજ ન સંભળાણો તમને?
ગોગડી, તારા ફુવા ક્યાં સાંભળે છે? કાને હાવ બેરા થઈ ગયા છે, એક કાને સાંભળતા જ નથી.
ફઈ, માર ફુવાને મજા નથી, બધા ખબર કાઢવા આવતા હશે. તમારે હમણાં બહુ ભીડ રહેતી હશે નહીં કામની?
હા લંગુ બટા, બહુ કામની ભીડ રહેશે, બધા ખબર કાઢવા એટલા આવે છે અને હું એટલી થાકી જાઉં છું હવે તો, ગટપણ આવ્યું ને.
તે ફઈ, હવે તમે વહુ લઈ આવો ને.
વહુ તો ઘણી લાવવી છે, પણ ક્યાંક થાવું તો પડે ને. હવે તારા પીરમાં ક્યાંક છોકરી હોય તો ગોત.
ફઈ, હજી મારો ભાઈ વાંઢો છે, એમાં તમારા છોકરાનું હું ક્યાં ગોતું કયો તમે? થઈ જાશે ગોબરી ફઈ, કાંઈ બળતરા ન કરતા. ભાઈના ભાગમાં હશે ને ગમે ત્યાં થઈ જાશે.
હા, એ તો ભાગમાં હશે ને થઈ જ જશે. અને હવે છે ને તમે બધા રોકાજો હો, ખાધા પીધા વગરના નથી તમને જવા દેવાના.
ના ના ગોબરી બેન, રોકાવું નથી, ઘરે જઈને અમે ખાશું પીશું બધા. આ તો મેં કીધું હાલો ને બધા ખબર કાઢી આવી એમ.
ના રે ના, તમે કે દુના અમારા ઘરે આવ્યા જ નથી, ખાધા પીધા વગરનું થોડું જવાય.
હા તો મમ્મી, ફઈ એટલું બધું કહેશે તો આપણે ફઈનું માન તો રાખવું પડે ને, ખાઈ પીને જાશું મમ્મી આપણે. હવે ફઈ બિચારા એકલા પંડે કેટલેક પોગે, આ બધાયનું રાંધે તો એને કેટલી વાર લાગે. કાંઈ ગોગડી રોકાવું નથી, આપણે ઘરે જઈને રાંધીને ખાઈ લેવું.
અરે લોગડી ભાભી, મારે ક્યાં રાંધવું છે? તારી બાયું ને લંગુ ને બધું થઈને રાંધી નાખશે, હું તારી હારે બેહીશ અહીંયા.
ફઈ, અમે રાંધી તો નાખવી, પણ તમારા રહોડામાં બધી વસ્તુ અમને થોડી જડે કાંઈ, નકર તો હમણાં રાંધી નાખવી.
હું સીંધી દઈશ ને, તમારે જે જોતું હશે, તમારે જે જોતું હશે ને એ બધું તમને હાજર કરી દઈશ, અને તમે ત્રણેય થઈને રાંધી નાખો, હું તો થાકી ગઈ છું હવે.
રાંધશું હું એ ફઈ?
ગોગડી, તમારે બધાને જે ખાવું હોય રાંધી નાખો.
શાક રોટલી કરી નાખવી મમ્મી, બીજું કાંઈ કરવું નથી ઓ ફઈ. હે ફઈ, માર ફુવાને શું ખાવાનું કીધું છે? શાક રોટલી ને એવું બધું કીધું કે બીજું કઈ ખાવાનું ફુવાને?
તારા ફુવાને ડોક્ટરે બધું ખાવાનું કીધું ગોગડી, પણ છે ને એને ખાટું નહીં ખાવાનું, દહીં ને છાશ ને લીંબુ ને એવું કાંઈ નહીં ખાવાનું, બાકી બધુંય ખાવાનું.
હમણાં ફઈ માર ફુવાને દૂધ ને એવું બધું ખવડાવજો એટલે હટ ઊભા થઈ જાય બિચારા. ફઈ, મારા ફુવા હાવ નિમાણા નિમાણા રહેશે એમ કેમ?
એનો પગ કપાઈ ગયો છે ને ગોગડા તાર ફુવાનો, તે દુના બિચારા એમ જ રહેશે.
હશે ફુવા, આવે ભગવાને ધારી હોય ઈ થાય. માણા તો હાવ વયા જાય. ભગવાને તમને કાંઈ ન થાવા દીધો, આભાર માનો, કાંઈ બળતરા ન કરતા ફુવા તમે.
લંગુ બટા, તને તેડી ગયા તા ને તું પાછી કેમ આટો આવી મારી દીકરી?
મને મારા મમ્મી ને પપ્પા ની બધા સાંભળી ગયા તા અને ફુવાની ખબર કાઢવા આવવાનું હતું ને, તે મેં કીધું ચાર પાંચ દી જઈ આવી ફઈના ઘરે, એટલે આવી છું ફઈ.
એવું છે એમ ને મારી દીકરી. ગોગડી, તારે ગોગડિયાને દૂધ ને એવું કઈ પાવું હોય ને તો બધું રહોડામાં પડ્યું છે હો, પાઈ દેજે ભૂખો થાય તો.
ના ના ફઈ, ગોગડીયો ભૂખો નથી, હમણાં ઘડીક રહીને એને હું પાશ. ઘરેથી નીકળ્યા ને ત્યારે મેં બોટલ ભરીને એને દૂધ પાયું છે. તે હાલો ફઈ, તમે બધા મસાલા ક્યાં છે, લોટ ક્યાં છે, કાથરોટ ક્યાં છે, તવીથો ક્યાં છે, ચમચો ક્યાં છે, એ બધું અમને આપી ગયો, શાકભાજી ને એવું. અને અમે ત્રણેય નણંદ ભોજાઈ થઈને બધું રાંધી નાખ્યું, શાક ને રોટલી, બીજું કાંઈ કરવું નથી હો ફઈ.
ગોગડી, હજી ઘડીક રહીને રાંધજો, હજી તો અગિયાર વાગ્યા છે, અત્યારમાં કોણ ભૂખ્યું થઈ જાય, પછી ગરમ ગરમ બધાને ખાઈ લેવાય ને.
ફઈ, અત્યારે અમે ત્રણેય નણંદ ભોજાઈ ચૂલે સડશું ને તો એક વાગે રંધાઈ રહેશે. અમે ત્રણેય ભેગ્યું થાય ને એટલે વાતુમાંથી જ નો ઉસ્યું આવી ફઈ.
હા હો ગોબરી ફઈ, ગોગડીની વાત હાચી છે, એવું જ થાય. અમે તઈને ભેગ્યું થાય ને એટલે કામ પડ્યું રે ને વાતુના ફડાકા મારવી.
ગોગડી, નકરું શાક રોટલી નથી કરવું, તારા ફુવા હાટું થોડાક દાળ ભાત એ કરી નાખજે ને દવા પીવાની હોય ને તારા ફુવાને દાળ ભાત ભાવે છે, તે થોડાક દાળ ભાત એ બનાવજો. મમ્મી, આ બધા મહેમાન પાછા આપણા ઘરે ક્યારે આવશે? તો હું કંઈક મીઠું લેતો આવું, શ્રીખંડ કે એવું કંઈક મઠ્ઠો લેતો આવું કા કેરીનો રસ લેતો આવું. હારું છું લે મારા દીકરા, હુરિયા તે સંભાળ્યું. જા જા મારો દીકરો લેતો આય જા, તને જે હારું લાગે ને લેતો આય ઠંડુ.
ખોરિયા, મારા દીકરા ક્યાંય લેવા જાવું નથી, કોઈ નહીં ખાય એવું કાંઈ, બધાય માંદા જેવા છે, બધાયને શરદી થઈ ગઈ છે, એવું કાંઈ લાવવું નથી.
મામી તો કે હો બટા, જા લેતો આય મારો દીકરો.
હું કામ ફઈ એવા ખોટા ખર્ચા કરો છો? એક વાર તો તમારે દવાખાનું આવ્યું છે ને.
હવે ગોગડી, એમાં ન્યા હું ખર્ચા થઈ જાય, અને તમે ક્યાં અમારા ઘરે રોજ રોજ આવો છો, કેટલા દિવસે આજ આવ્યા છો બધા.
મમ્મી, ખાઈને તરત આપણે નીકળવું પડશે હો, મારે તરત ઓફિસે જવાનું છે, બહુ કામ છે.
હા મારા દીકરા ગોગડા, નીકળવાનું જ છે મારો દીકરો.
ગોગડા, તમારે ડોહું કઈ ખાઈને તરત થોડું નીકળાય. આ છોકરાનું તો વિચારો, છોકરાને ઊનવા થઈ જાય છે, તડકો હતતો જ નથી ના કેવા તડકા પડે છે ઈ તો તમે જોવો. હાનના નીકળશું પાંચ વાગે. તમારું કામ ગયું ઘરે, કાલ જાજો હવે.
હા ગોગડા બટા, ઈ તો મને સાંભળતોય નથી, આ છોકરો નો તડકો સહન કરીએ કે હાન ના નીકળશું મારો દીકરો.
લંગુ બટા, હમણાં રોકાણમાં દીકરી અહીંયા મારે હથવારો.
હું રોકાત થઈ, પણ તમાર જમાઈ કાલ મને તેડવા આવવાના છે. હવે હું પછી આવીશ તમારા ઘર રોકાવા, પાક્કું.
પાછી આવજે હો મારી દીકરી.
હારું હાલ ગોગડી, સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને વાતું તો ખૂટશે જ નહીં, આપણે રાંધી નાખવી. હાલ હાલો ફઈ, તમે અમને બધું સીંધી દો ને એટલે અમે રાંધી નાખવી હો.
હાલો લ્યો, તમને બધું સીંધી દઉં હો બાયું. ગોગડી, તું કેતી હતી ને કે મારો ગોગડિયો નો રે ઘોડિયા વગરનો, ઘોડિયા વગરનો હુવે નહીં. બાજુ વાળીને ઘરે તું ઘોડિયું લઈ આવી અને હવે જો શાંતિથી હુઈ ગયો છે.
સારું છે ફઈ, તમે ઘોડિયું લઈ આવ્યા. મારો ગોગડિયો છે ને એને હિસકો જોવે, હિસકો ચાલુ હોય ને તો જ ઈ હુવે. હુઈ જાય પછી આપણે પડખામ લઈ લઈને પછી કાંઈ નહીં, પણ ઈ ઘોડિયા સિવાય હુવે નહીં. ફઈ સારું છું તમે લઈ આવ્યા.
લોગડા ભાઈ, તાર ભાણિયા સાંડલાનું ક્યાંક કરાય મારા ભાઈ, મારે વહુ આવી જાય તો મારે પોરો. મારા ભાઈ ભીન કેટલો પોરો છે જોવો તો, બાયું કેવી મજાનું રાંધી નાખે, પછી મારે માથેથી કામ ઉતરી જાય ને.
ગોતવાનું ચાલુ જ છે મારી બેન, બે ત્રણ જગ્યાએ મેં માંગા નાખ્યા છે પણ કાંઈ જવાબ આવ્યા નથી મારી બેન. અત્યારે તો આને તું હાજો કર, તારા ઘરવાળાને ઈ હાજા થઈ જાય ને પછી આપણે ક્યાંક સાંડલાનું ગોતશું. અને તારે ગમે ઈ પૈસા પૈસાની જરૂર હોય ને તો કહેજે હો પાછી મારી બેન.
ફઈ હું એક વાત કહું, મારી નણંદ છે તો તમે કેતા હોય તો હું માંગુ નાખું, બોલો.
છોકરી પાસે હારી જોવે, રૂપાળી નમણી ના આંગણે ઊભી હોય ને તો રૂડી લાગે ને એવી છોકરી જોવે, સંસ્કારી તો કરવાનું છે. ભલે મોડું કરવી, ભલે ગઢો થઈ જાય, ત્યાં સુધી કરવાનું નથી હગાઈ બગાઈ કાંઈ.
તે ફઈ મારી નણંદ તો બહુ રૂપાળી છે, સંસ્કારી છે, હારી છે, કરી નાખો ને, તમારા માથેથી કામ ઉતરી જાય ને. અત્યારે ફઈ તમારે જે કરવાનું છે એ કરો ને, સાંડલાની વાત પછી કરજો ને. અત્યારે મારા ફુવાની સેવા કરો અને એને ઊભા કરી દો. બિચારે કેવા ભૂંડાએ ખાટલામાં પડ્યા છે, આપણને દયા આવે બિચારાની. એને ઊભા કરી નાખો ને પછી તમે હગાઈની વાત કરજો, ત્યાં સુધી ન કરતા. અને ફઈ તમારે એટલો બધો રૂપિયો છે તો હું કામનો, એકાદી કામ વાળી રાખી લ્યો ને.
ગોગડી, કામ વાળી તો હમણાં રાખી લો, પણ મને છે ને કામ વાળીઓનું કામ ગમે નહીં.
હા ગોગડી, ફઈને કોઈનું કામ ન ગમે, બહુ સોખલા છે ફઈ.
હા ગોગડી બેન, આપણા ફઈજી તો બહુ સોખલા છે. લંગુબેન ના લગ્નમાં આવ્યા તા ને તે મેં પોતા માર્યા ને તે ઈ કે આવા પોતા મરાય, આમ ને તેમ ને પછી ફઈએ માર્યા, બોલો.
તે ફઈ પછી હવે તમે ગઢા થઈ ગયા છો તો આખી જિંદગી થોડું ચોખ્ખું કામ થાહે અને કઈ વહુ તમને કઈ એટલું બધું ચોખ્ખું કામ કરીને નહીં દે, તો હાથે કેટલાક ઢહડા કરશો હવે.
ગોગડીની વાત હાચી છે ફઈ. પેલા માર ફુવાને તમે ઊભા કરો, માર ફુવા હાજા થઈ જાય ને પછી તમે હુરિયાના લગ્ન કરજો, ત્યાં સુધી ન કરતા.
હું જ મારા મમ્મીને કહું જ છું કે હમણાં મારે લગ્ન કરવા જ નથી, પણ મારું કાંઈ માને થોડા મમ્મી.
ગોગડીન, ઝીણકીન, લંગુન હું તમે રાંધી નાખ્યું છે?
મમ્મી, ઘણું બધું રાંધ્યું છે. બાફેલા બટેકાનું શાક કર્યું છે. હુરિયાભાઈ જો મઠ્ઠો લઈ આવ્યા છે, દાળ ભાત કર્યા છે, છાશ છે, રોટલી.
તે હાલો હાલો હવે ખાવા મળો, વાટ કોની છે, પછી આ ખાવાનું ઠરી જાય. બાયું ખાઈ લ્યો ને પછી હંજેરો કરી નાખો ને ઘડીક ખોઈ જાવ, પછી હાંજના નીકળજો પાંચ વાગે ટાઢા પોરે.
હાલો હાલો મમ્મી, હટ ખાઈ લેવી, કઈ બહુ ભૂખ તો લાગી નથી. રહોડામાં કેવી ગરમી થતી બાપા, બહુ તડકા મીંડાસ પડવા. માઇન માઇન રાંધ્યું મેન લંગુ બેન ને ઝીણકી એન. પછી હંજેરા કરીને ઘડી ખોઈ જાય ને મમ્મી, પછી આપણે નીકળશું હાનના. હાનના પછી આપણે ઘરે જઈને મમ્મી, ઘરે ખાંડ નથી, ભૂકી નથી, હાબુ નથી, ફિનાઈ નથી, કેટલી બધી ઘરની વસ્તુ લેવાનું છે. મસાલા બધા દળવાના છે, એટલે જીરું લેવાનું છે, હળદર લેવાની છે, લાલ મરચું લેવાનું છે. એ બધું આપણે હારવાર લેતા જાય. જીરું ને એવું સારું થઈ જાય ને તો દળાવી નખાય મમ્મી. મસાલા થઈ જાય ને અને બધું કામ થઈ જાય ને પછી અમારે બે બેનો પાછું અમારા મમ્મીને ઘરે જવાનું છે.
હાલો હાલો બધા ખાઈ લે.